અને હવે આપ સાંભળશો નવસારી જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે અશોક પટેલ. જાન્યુઆરી પૂરો થવામાં છે. આ સિઝનમાં શિયાળાની ઠંડી ખાસ પડી નથી. હજુ મહાશિવરાત્રિ આવતા મહિને આવે ત્યારે ફરીથી ઠંડીનો અહેસાસ થાય એવી પરંપરા આ વર્ષે રહેશે કે કેમ એ તો સમય જ કહેશે. પરંતુ આ ઠંડીમાં પણ આંબાવાડીઓમાં ફૂટ સારી થવા માંડી છે. આંબા પર મંજરી વધુ જોવા મળી રહી છે, ત્યારે કેરીનો પાક સારો થશે એવી આશા ખેડૂતો રાખી રહ્યા છે. એ ખરું કે શિયાળાની રાતો સ્વચ્છ છે. આકાશ સ્વચ્છ હોવાને કારણે આજકાલ ટમટમતા તારાની મહેફિલ જોવા મળી રહી છે. એમાં વળી 13મી ફેબ્રુઆરી સુધી તો પશ્ચિમ આકાશમાં એક બે નહીં 5 ગ્રહો જોવા મળી રહ્યા છે. એ ઉપરાંત આવતા મહિને તો બુધ ગ્રહ પણ ક્ષિતિજથી ઉપર ઉગતો જોવા મળશે, એટલે એક સાથે 6 ગ્રહો જોવા મળશે. એ ખરું કે ગુરુ, શનિ, શુક્ર અને મંગળ તો નરી આંખે પણ જોવા મળી રહ્યા છે. જાન્યુઆરી મહિનો એટલે રાષ્ટ્રીય તહેવાર પ્રજાસત્તાક દિવસની ઉજવણીનો અવસર. એ અવસર આ વર્ષે તો વિશેષ હતો, કેમ કે બંધારણના અમલના 75 વર્ષ થયા છે. જલાલપોર તાલુકાના મટવાડ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે 76માં પ્રજાસત્તાક દિવસની નવસારી જિલ્લા કક્ષાની ઉજવણી વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ દ્વારા ધ્વજવંદન સાથે કરાઈ હતી. એ ઉપરાંત જિલ્લાભરમાં ઠેર ઠેર ગણતંત્ર દિવસની ઉજવણી થઈ હતી. ગણદેવી, નવસારી, જલાલપોર, ચીખલી, વાંસદા અને ખેરગામ તાલુકામાં પણ પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ હતી. મટવાડ ખાતેની જિલ્લા કક્ષાની પ્રજાસત્તાક પર્વની ઉજવણી નિમિત્તે દેશભક્તિની ભાવના વ્યક્ત કરતા અને ગુજરાતની ભાતીગળ સહિત વિવિધ સંસ્કૃતિને ઉજાગર કરતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પોતાના કાર્યક્ષેત્રમાં શ્રેષ્ઠ યોગદાન આપનાર કર્મનિષ્ઠોનું પ્રશસ્તિ પત્ર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહાનુભાવોએ વૃક્ષારોપણ કરી ગ્રીન ગુજરાતનો સંદેશ આપ્યો હતો. રાજ્ય સરકારના કામદારોના સંતાનોનો અભ્યાસ બગડે નહીં એ માટે પણ ચિંતિત છે. એ વાતનો પુરાવો ગણદેવીમાં જોવા મળે છે. ગણદેવીમાં એશિયાની સૌથી જૂની શુગર ફેક્ટરીઓમાંની એક એવી શુગર ફેક્ટરી આવેલી છે. આ શુગર ફેક્ટરી માટે શેરડી કાપવાનું તથા ખેતરથી શુગર ફેક્ટરી સુધી શેરડી લાવવાનું કામ પણ કેટલાય કામદારો કરે છે. આ કામદારોમાંથી મોટાભાગના મહારાષ્ટ્ર અને ગુજરાતના અંતરિયાળ વિસ્તારમાંથી આવતા હોય છે. આ કામદાર પરિવારો સાથે આવતા હોય છે, તેથી તેમના નાના સંતાનો પણ તેમની સાથે વતન છોડી 4-5 મહિના ગણદેવીમાં આવતા હોય છે, જેનાથી આ શ્રમજીવીના બાળકોના અભ્યાસ પર અસર થતી હોય છે. પરંતુ આ શ્રમિકોના સંતાનોનો અભ્યાસ બગડે નહીં એ માટે સરકાર દ્વારા ગણદેવીમાં તંબુ શાળા એટલે કે અસ્થાયી શાળાઓ શરૂ કરાઈ છે. ગણદેવી શુગર ફેક્ટરીની આસપાસ આ 4 તંબુ શાળાઓમાં એમના પડાવ સ્થળો નજીક 62 વિદ્યાર્થીઓ શિક્ષણ લે છે. સમગ્ર શિક્ષા તરફથી બેઠક માટેની વ્યવસ્થા, સ્ટેશનરી તેમજ અન્ય સાહિત્ય અને મધ્યાહન ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવે છે.
એ જ રીતે લોકોમાં વાંચન પ્રતિ રુચિ કેળવાય અને વધુને વધુ લોકો પુસ્તકો વાંચતા થાય એ માટે નવસારીની સયાજી વૈભવ લાઇબ્રેરીએ નવતર પ્રયોગ શરૂ કર્યો છે. મને ગમતું પુસ્તક પ્રવૃત્તિ દ્વારા આખા ગુજરાતમાં મશહૂર થયેલી સયાજી વૈભવ લાઇબ્રેરીએ સંવાદ થકી લોકોમાં વાંચન પ્રતિ રુચિ કેળવવાનો પ્રયાસ કરવા પ્રજાસત્તાક દિવસથી એક નવો જ પ્રયોગ શરૂ કર્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત દર રવિવારે એક બાગમાં ભેગા મળીને લોકો સહવાંચન કરશે. મને ગમતું પુસ્તક જેવી પ્રવૃત્તિ થકી લાઇબ્રેરીની મુલાકાત લેતા લોકોને વિવિધ પ્રવૃત્તિમાં સામેલ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. પરંતુ હવે પુસ્તકાલયની ચાર દિવાલમાંથી બહાર નીકળી પુસ્તકાલયના પગથિયા પણ નહીં ચડતા લોકોમાં વાંચનની રુચિ કેળવાય અને જાગૃતિ આવે એ માટે હવે પ્રજાસત્તાક દિવસથી નવસારીમાં પારસી હોસ્પિટલ નજીક આવેલા વાજપેયી બાગમાં સયાજી વૈભવ સાર્વજનિક પુસ્તકાલય અને શ્રી નરેન્દ્ર હીરાલાલ પારેખ જ્ઞાનધામ પ્રેરિત સ્વર્ગસ્થ મહાદેવભાઈ દેસાઈની સ્મરણાંજલિ રૂપે સયાજી વૈભવ સહવાચન પ્રવૃત્તિનો શુભારંભ થયો હતો. નવસારીના વાજપેયી ગાર્ડનમાં હરિયાળી અને કુદરતી સાનિધ્યમાં પક્ષીઓના કલરવમાં છતાં મન શાંત રાખીને 37 જેટલા પુસ્તક પ્રેમીઓએ 2 કલાક સુધી પુસ્તક વાંચન કર્યું હતું. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા નવસારી જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા અશોક પટેલ. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.